સોડા ચાલુ છે, સોડા ચાલુ છે, જલ્દી કરો. ઓય, સોડા ચાલુ છે લે, જલ્દી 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 જલ્દી. એટલે પછી એ આવું તો કદી આવ્યું નહીં વાવાઝોડું.
આપણે
મેરિયા જોઈ, પેલો પવન આવ્યો, જો કેવો આવ્યો, આખો નમી ગયો પેલો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે તો બધા તૈયાર થઈને હેડે હા, રાખી બાંધો અને આપા ડીજેનું કામ ચાલુ જો. એટલે હવાર હવારમાં બહુ કામ હતું, કારણ કે આજ તો કોમ્પિટિશન હા, એટલે આજ તો કશું જો વીડિયો ઉતારવાનો ટાઈમ નહીં મળ્યો, કારણ કે હવાર હવારમાં બધી તૈયાર કરવાની હતી. પછી હેડો, મોડું થાય, તૈયાર થઈ ગયા. હેડો ગાઈસ, આપણે જઈએ કડી. રૂમાલ લેતા જા, જા જા, જલ્દી જા, જલ્દી જા, ઉતાર ઉતાર ઉતાર, રૂમાલ લેતા જલ્દી મારો. આના ગાડી લુખવાનું લુગરું કઈ એમ કે કપડું લેતા.
મન કરે.
તું જાને બંધ કર્યા વગર, તું જાને, હેડ જલ્દી જા.
તમે ખોલો.
લાવ.
આડું તો જાવ.
ચોકન જાનું.
આડું તો
ઓહો હો હો,
લો.
મૂકી દે અંકલ ગાડી વચ્ચે. ચાર્જર મંગાય, ચાર્જર ચાર્જર
એટલે આ ચાર્જર બધું માર મંગાવવાનું.
તારે જ મંગાવવાનું મારી નેનું કોણ? હા કે ચાર્જર મંગાય, જા ચાર્જર લેતા
લી.
જા, ગાડી ચાર્જર.
અલ્યા
શું અલ્યા, જા ચાર્જર લેતા, ચાર્જર માં ચાર્જર જોયું, ચાર્જર જોયું ને તે?
ચાર્જર.
હા, જલ્દી જા, આવી ગયો બધો, હેડો જલ્દી.
હજુ પેલો શું કરે?
અલ્યા
ટાઈમ કેટલો થઈ ગયો?
તાર કાકી તાર ફોન કેને કેટલો ટાઈમ થયો?
એટલું ટાઈમ તું ફોનમાં તો જોઈ લો.
પેલો ફોન લેતી હો, પેલો ફોન લેતી.
હોવો લેતા જા,
આ ફોન તો મારો બધો છે.
એવું લેતા મારે જોઈશે.
લે પાછા.
પરીમાં ખોળા બે, મનમાં ખોળા બે જા બાજુ.
લે હેડો, લે હેડો, લે હેડો, લે હેડો બોલ.
અહીં બે. હા, હેડ તે પતિ વાર તો ખોલું પડશે.
હા, ટ્રાફિક આજ તો બહુ હો અમદાવાદમાં.
અઢાર મોટો ગોળી પણ તો ફરી તાર શું ખાવાનું હો?
ઓય, અમે તો જાય ને જમવા.
બોલી, તાર શું ખાવાનું હો?
ઓય, તો જાય ને અમે તે પાપડ ખાવા લાવો કે આજે મને શરબત ખાવા કે આખી ટી શર્ટ મેં દીધી.
તે હા કોણ? હા
અને તારી
મેં તો લઈ લીધી હતી.
બીજી લીધી હતી, ખાઈ લીધી હતી.
નહીં.
પેલો ઘેર જતા તાર રાખી ફોન જઈને કે રાખી ફોન લાવો હેડો, ડીશ લાવો એમ કહી દેજો હો ને.
ભૂસ્યો આવ્યો મને આવી હો કઈ. મને તો બહુ ભૂખ લાગી. ભૂસ્યો આવ્યો એમ કહેજો હો ને.
ગાઈસ, અમે તો આવી ગયા રંગપુરડા. ઓળજે આખું હોય તો આટલું ઓઢવાનું નહીં, આટલું સાચું કહું બસ.
લે લે. હા, ખબર ના, નહીં જોવું તું મેકી રાખવાનું.
નહીં પાલી કાંઈ અહીં તો આટલું ના ઓઢવાનું, અહીં આટલું ઓઢવાનું.
મય રે દેનું કઈ જતો નહીં હો.
ચીકા, આપણે બે રહ્યા ગાડીમાં. હેડો ઘેર જવાનું, પેલું ઘેર. તે શું કરે એવા? ઓહો, આમાં તો ચશ્મા બસમાં પહેલી દે આપા જતો. હેલો ગાઈસ કહી દે. ચશ્મા પહેર રાખ. આ ઉતારી દીધા આને. લે હેડો. ચડી છે લોકલ લોકલ શું Local local.
લોકલ.
તો ગાઈસ, અમે તો આવી ગયા લગ્નમાં. ગાઈસ, મને તો આવતા હાથ સારી પકડાઈ દીધી છે. ચા પી તાર? ચમ ચશ્મા પહેરી રાખ, ચશ્મા નહીં ઉતારવાના તારા આજ. આ બાજુ ચશ્મા નહીં ઉતારેંગે સાલા, એમ કહેવાનું છું. એ
લે, આ કોણ હો?
માણસ વાળી કોને તને ના જ બોલાવ, મને તો ચો બોલાવ યાદ કરા.
બોલાવે નહીં લે. અને આ કોણ લે?
આ કોને લે?
પેલી વાત થઈ સુપરવાઇઝર? હા, એ વાત થઈ. એ કે તો મોકલી દે એમ કે. હા હા. ચીકુબા બોલો ખરા ભાઈ.
જય માતાજી કહી દે.
ના શરમાઈ.
તારે મઈ ગયો.
શું ચાલે કે? અને આમ કરી માર ફોટો ના પાડતો.
બસ શાંતિ. અરે ફોટો નહીં પાડતો, વ્લોગ ચાલુ મારો. ક્યાં ફરા થયા તો લાગે બહુ બિઝી થઈ ગયો.
એટલે આ બધા.
ચીકા ચો ગયો હેરજે પાવમાં જો. અરે ઉભી રે, ઉભી રે. તો હેડી ઓળખો કે નહીં? ઓળખાણ પડી કે ના પડી? અલે ભાઈ, આઈ જાય લાઈ મામા જોડે આઈ જાય. ઓળખાણ પડી કે ના પડી? હે પડી? કોને પડી? ડીજે હવે. હે જાઓ ડીજે જોડે.
જીજી.
હેડો જઈએ ડીજે જોડે. ચીકા ઘોડો જો મસ્ત ને કે મસ્ત ને. હે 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 હેડ આપણે આપા જવાનું.
કરે શું લગાય?
ગાઈસ, હવે તો ચિકન બે ભૂખ્યા થતા આવી ગયા એકલા એકલા જમવાની. ચીકા ભૂખ લાગી ને બરાબર ની? પેટ ભરીને ખાજે હો. હેડો હતા. ચીકા સાસ ના પી દીધે?
મને ચાય તો બાબા.
હા,
દૂધ બાવા દૂધ.
મેં તો સાસ ધરાઈને પીધી બોલ. બે ગ્લાસ સાસ પીધી. ગાઈસ, લેડ આવશે પછી બોલ. હા
મારી ઘરે ચાખી ગયો ને કટિંગ તે આપું તો બહુ ખાટી છાશ મેં પીધી.
હમ હા, તે તો ચાખી નથી, જુઠ્ઠું શું કા બોલો? તો ગાઈસ, ખાઈ લીધું, હવે જઈએ અમે સીધા ઘેર બાજુ, આરામ કરી લઈએ ઘડી.
એ હા, ઘેર ઘેર હેડવાનું.
જમી લીધું? હવે ઘેર હેડવાનું હો. હેડ, અમારે ફરી જમવા હોય તો.
શું જમી આમ તો કે? શું જમી આમ તો કે?
શું જમીને આવ્યો?
હે
બોલ ને.
જોઈ લો જાતે કહી દે, જાતે જોઈ લો કહી દે.
આરું તો અંદર.
હવે તા આપણે જઈએ ને. તો ગાઈસ અમે તો ઉપર ધાબા ઉપર આવી ગયા.
બનાવવાનું.
તાપ બહુ પડે. શું બનાવવાનું? શું કહું? શું બોલે તું?
બીજું તો બા.
વિડીયો ઉતારો. હું વાહ ઉતારવાની. હા ઉપર આવી ગયા. આવું હે રૂમમાં જઈએ. હે ગાઈસ તો બહુ તાપ લાગે, અંદર આરામ કરી આવું છું. મોમન જોડે રહેવાની કે પપી કે દે. હા ઘેર આવું હો, મોમન ઘેર આવું. હા મોમન ઘેર આવું. આપા જવું બોલ હોવો કે હેરો તા. તો ગાઈસ અમાર મોટી બુન અમાર માટે ઠંડુ લઈને આવી ગયા. ચીકા તે પીધી? તે પીધું? લે પી. નહીં પીવું?
આદુની પીતી.
હા
આદુની પીતી.
હારે હેર હું પીવું? હારે પી દઉં.
હું પીવું તો તું બી.
ગાઈસ શેરો પીવું હોય ઠંડુ. જમીન શું જમીન? રસ રસ પીધે?
હવે
બીજું શું ખાધું? બીજું શું ખાધું?
બાબા.
દાળ ભાત ખાધા? પછી બીજું શાક ખાધું? પૂરી પૂરી ખાધી હતી? છાશ પીધી હતી? ઘેર આવું હે ને? આવું પણ અહીં તો તમે ઘેર તો લગન હે, ચમનું આવશો? હા મોમાન ઘેર ચમનું આવશો?
Enggak, ini teman dari
ગાડી લઈને ગાડી લઈને જ આવ્યા ને તો હેડ બે જા અંદર. હેડ સારું જાઓ. આજે વરરાજા આવી ગયા. હા બહુ વહેલું પતી ગયું. તાપે એટલો એટલે વહેલું જ પતી જાય. છે ઓય હેડ ઉપર જઈએ આપણે સોયલામાં બેસીએ હેડ, પછી ઘેર જવાનું. શું અહીંયા બધો નીચે નીચે બધો હેડ તને નીચે જઈએ. હેડ આપણા જોડે હું જાઉં કહી દે દાદા. લે હેડો આવજો. સારું સારું <laughs> રાખી આવો મૂકવા આવો હું. હેડો તા હેડો.
હેડો ભાઈ હેડો, હેડ હેડ, નાચ્યા વગર ના, અલા નાચ્યા વગર હેડ. તો ગાઈસ સાડા ત્રણ વાગવા આવ્યા ને, અમે તો જઈએ ઘેર. હવે રાખી મૂકવા આવે. શીખા, ઓ જીકા, થાકી ગયો? થાકી ગયો? નહીં થાક્યો? રહેવું હજુ? નહીં રહેવું? કોઈ કંટાળ્યો પણ કશું કહેતો નહીં.
આવજે કહી દે હેડ.
આખરે બેટા હેડ હેડ મમલી આલુ, હેડ મમલી આલુ. મો તો નહીં આવતી પણ તું જા એકલી તા.
તાર મમ્મી નહીં આવતી, મમ્મી ટાટા કહી દે હેડ. આપણે જઈએ. મમ્મી કહી દે, તાર મમ્મી ટાટા કહી દે. અલી ટાટા હાથે કહી દે, એને કહી દીધું.
હેડ આપણે જવાનું બાઈક પર જવાનું, પપ્પાને બાઈક જઈને
રેશે નહીં તો વહી રોશે. અત્યારે
હારે આવજો.
બેટા આવજે હો ને.
ટાટા. મમલી આલુ પેન મમલી આલુ.
તમે બાઈક
લે મૂકી દો, પાછો મૂકી દે. હેડો. લે આરુન તો છેતરાઈને આવી ગયા અમે.
અરે બિચાર ગરમી લાગે.
ગરમી લાગે પાછા, હજુ ગરમી લાગે?
મને કદી આવા દો ને યાર, આગળ પાછળ થોડો થોડો
ફૂલ કરાવું. એટલે આવું આમ કરીને પછી ના જાય, ચાંદનું આવવાનું પડે તો પછી પવન ચોઈ આવે.
ફરી થોડી નેચી બેસી જાય ને કદીક વાર. એને કહું આગળ બેસી જતા નહીં.
શેખી એવું જ હતું. શું તમે
નહીં અત્યારે
આટલો અવાજ તો આવતો જ નતો, આઈએ આયા તો તને તારે
હેડાવા
તે તો ગરમ
પંખાનો આવો અવાજ.
ખાધું નતું હમણાં? હા, પકોડી બધું ખાવાનું તો બધે થોડી પકોડી મળે. મને રસ્તો બી એક જ વાડકી બીજો. હા, ગામમાં જઈને ખાવાનું હજુ. ગાઈસ આમાં પરી ચોખા ખાય પણ ઊંઘતી નહીં. હા, બધા પકોડી ખાવાનું છે, તમે તો પકોડી ખાવા ઉભા રહી જાય હાઈવે પર. લાવ કોઈ ના લે એટલે અમન આવતો.
અંકલ મારી થોડી તીખી કરજો.
ઓહો, શેરના પટલોની હવે તે તો બધું કઈ નાખ્યું.
કરીને તો પાણી વાળી
તો કાંઈ શેરો પકોડી ખાવી હોય તો ફરી તો જો એકલો ખોખો જ ખાય. મૂકી દઉં ના પૈસા તમારા હું આલું. હું તો અંદર આવીને બેસી ગયો મસ્ત પવન ખાવા.
સોનો અઢીસો
આ બધો હજુ ફાલસો લેવા ઉભો રહ્યો. લે લે હેડો જલ્દી કરો.
અંદર જા, લાઈ ખોકમણ દે, લાઈ તારા ખાવું તા ખાઈ દઉં સોર મોનો ફાલસો ખાવા તા કા ચડાઈ દે. ગાડીમાં કાચ ગાડીમાં બગાડ્યું ને ખબરો, ગાડીમાં બગાડ્યું ને તો આ સાફ કરાવી દઉં. હોરાઈ જશે મોઢું, હોરાઈ જશે. આ કુકુબમ ખાવા માંડ્યું હતી. આવન ચવાય ખરું જોજે યાર, કુકા જેવા હમ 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 કરશે આખો દાડો.
હજુ નથી.
ઓય આવો છું કે ખબર પડી, પેલો રોયણો હો ને એમ કે ખજૂર ખાવી માર, કે ખજૂર નહીં.
શું કે ત્યાં ખાઈએ લે ખજૂર.
ઓય આવો મફતે મફતે બધું લઈ આવે, મફતે મફતે શું શું ઉઠાવા. કોણ આપ કોણ આપ કોણ ચખાડ. પાછો તો આપણા ચેરે ચેરે અંધારીને આવ્યો જો.
બંધ કર દો.
હા એ પરી હેડો ગયા. હાય થાકી ગયા તો. તો ગાઈસ ઘરે આવી ગયા. હવે ચાંદનું ચીકણું ચીકણું લાગતું હતું, અત્યારે સારું લાગ્યું મોડું ધોયું ને તે. હવે હેડો પત્યું તમારું. હવે બદલી લો ગ્રંથ તને તે લાગી જાઓ.
ધંધે લાગવા માટે પહેલા બધું નીકાળવું પડે, નહીં તો બગડી જાય.
લે હેડો, મને તો કશું હાલી નહીં પહેરવા તો લુખ લુખો હેડે તો તો અંધારીને આવ્યું. અને હું બે હું આ ડ્રોનનું કેલિબ્રેશન કરવા, કારણ કે એક સાઈડ આમ થોડું ડગે ને એવું લાગે મને. ડ્રોન કેલિબ્રેશન કરી દઉં, કારણ કે કાલ ઓર્ડર છે આપણે ડ્રોનનું, એટલે થોડું ચેક કરી લે. બહુ દિવસથી ચાલુ નહીં કર્યું, અઠવાડિયે અઠવાડિયા જેવું થયું ચાલુ નહીં કર્યું. અને કેલિબ્રેશન એ તૂટી જાત. કેલિબ્રેશન કરવાનું હતું, કેલિબ્રેશન કરી લો અત્યારે. આ જુઓ ડીજીઆઈ એફપીવી. અને સારું ગાજે હોત વરસાદ મજા આવી જાય. અલે ઉડી ગયું રોડા. આપણે કહી દે બહુ આવે છે.
इधर तो बहुत आवाज उड़ा है, हमारे सिस्टम का कुछ होगा या नहीं पता नहीं। वह रात ना आए तो ठीक है।
સારી જગહ દૂર દૂર હો ગયા કે માટે માટે હો ગયા. તો ગાઈસ આમાં તો બરાબરનું એકદમ વાવાઝોડું આવી ગયું જોવા જો. હા, અને અત્યારે ડીજે આવ્યું, બધા ચારે બાજુ પકડીને ઉભા રહ્યા. જોવા જો નરી ધૂળ ધૂળ થઈ ગઈ બધે, એકદમ જ આવી ગયું. આ જો ઉપર એક જણો હશે હજુ. હા વરસાદ ને હવે પાણી આવશે. આપા તો જો
ચલો સાઈડમાં રહો.
નરી નરી ધૂની ડમરી ઉડી જી.
એટલે ઉભો રહેતો. हाय गाइस, यहाँ पे रोटा भाई उड़ने वाला है अभी। तो गाइस मैं आज पूरा थक चुका हूँ और ये, ये बारिश ने, हाँ आज कंपटीशन नहीं हुआ यार, साला तवा तवा मूड खराब कर दिया है।
क्यों आज कॉम्पिटि आज कंपटीशन नहीं हुआ? आज कंपटीशन नहीं हुआ? चम નહીં કહેતો. આ જો છે એક પવન ચાલુ, સોડા ચાલુ છે, સોડા ચાલુ છે, જલ્દી કરો. ઓય સોડા ચાલુ છે લે, જલ્દી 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 લે. પછી ગાઈસ અહીં તો વરસાદે ચાલુ થઈ ગયો હ અને પવને ચાલુ થઈ ગયો હ અને આપા એકદમ ડીજે ડીજે લાયા તરત ચાલુ, ડીજે લાયા નતા તરત પવન આવવાનું ચાલુ થઈ ગયો. જેમ તેમ કરીને બોધ્યું હ, ઓછો થઈ જાય તો સારું હ. એ પરી શું કા બહાર નીકળી? આય તો હાય હાય માટી મેકે પરી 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 માટી મેકઈ માટી મેકઈ માટી મેકઈ માટી મેકઈ કો. હા ચડી ગયા ઉપર. એ આવું તો કદી આવ્યું નહીં વાવાઝોડું યા.
આપણે
મેરિયા જોઈ પેલો પવન આવ્યો, જો કેવો આવ્યો, આખો નમી ગયો પેલો. એન પછી તો એકદમ બરાબર નો વરસાદ આવી ગયો હતો ને તે જો હા કરાઈ પડવા ચાલુ થઈ જતા હતા. ગોદરીઓ મૂકી અમે તો ગાડીઓ ઉપર. પણ હું તો ઉઘાડો થઈને જતો રહ્યો તો ડીજે ઉપર. મને તો ચેટલી ચચરી છે બરફ બરાબર ના બરાબર ચચર્યા.
ગાડી આખી ગાડી ઝટકાની.
કોને ઢોકી આ ગોદરીઓ બદરીઓ મૂકીને કોકે? હું તો ડીજે પર હતો, મને તો ખબર જ નહીં. કેટલું બધું વાગ્યું મને તો બરાબરનું વાગ્યું. તો આ કરા ચેલા મને તો હું તો ઉઘાડો ચડી ગયો તો ઉપર જઈને ડીજે ઉપર.
આ પાડો બધો તો રમી કરતા પપ્પા કરા પર એટલે ના ઉઠે.
હા તો તો વીજળીઓ કેવી થાય, હજુ મને તો એવું લાગે કે આવશે. હાલ હજુ કશું પડ્યું નહીં. ડીજે બધા ભેગા થાય છે, પેન ઉભા રહ્યા છે, બધા ભેગા થઈને ટાટા મારી દીધો.